નમસ્કાર દર્શક મિત્રો, વાત ખેડૂતની, વાત કૃષિની, પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ ખેતીની વાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતમાં વિકાસ પામતા ડેરી ક્ષેત્ર વિશે, જે ઘણા લોકો માટે માત્ર આજીવિકાનું સાધન નથી પરંતુ સમૃદ્ધિનું પ્રતીક પણ છે. આ સાથે વાત કરીશું મણિપુરના વિષ્ણુપુર જિલ્લાના એક એવા વિજ્ઞાન શિક્ષકની કે જેમણે કૃષિ અવશેષોમાંથી પર્યાવરણને અનુકૂળ ચારકોલ બનાવ્યું છે. વાત કરીશું હરિયાણાના કરનાલની કે જ્યાં બટાકાની એક નવી જાત વિકસાવવામાં આવી છે. આ ઉપરાંત ખેતીને લગતી ઘણી અવનવી વાતો વિશે પણ આપણે ચર્ચા કરીશું. વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં વિકાસ પામતું ડેરી ક્ષેત્ર ઘણા લોકો માટે માત્ર આજીવિકાનું સાધન નથી પરંતુ સમૃદ્ધિનું પ્રતીક પણ છે. તેનું મુખ્ય કારણ ગુજરાતનો ડેરી ઉદ્યોગ હવે રૂપિયા એક લાખ કરોડથી વધુનો થયો છે.
ગુજરાતમાં વિકાસ પામતું ડેરી ક્ષેત્ર ઘણા લોકો માટે માત્ર આજીવિકાનું સાધન નથી, પણ સમૃદ્ધિનું પ્રતીક પણ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિચારસરણીને અનુરૂપ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત દૂધ ઉત્પાદનમાં અગ્રેસર બનવા તરફ આગળ વધી રહ્યું છે.
દેશમાં સર્વગ્રાહી વિકાસનું રોલ મોડેલ એવું ગુજરાત ડેરી દૂધ ઉત્પાદન ઉદ્યોગમાં પણ સતત અગ્રેસર રહ્યું છે. ખાસ કરીને ગ્રામીણ મહિલા પશુપાલકોને પ્રોત્સાહિત કરીને દૂધ ઉત્પાદન થકી પરિવારનો આર્થિક આધાર બનવાની દિશામાં ગુજરાતે મોડલરૂપ કામગીરી કરી છે.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ એગ્રીકલ્ચર કુદરતી ખેતી પરંપરાઓ અને અત્યાધુનિક ટેકનોલોજીના સંયોજનને કારણે આ બાગાયત અને પશુપાલનમાં રાજ્યની ઝડપી વૃદ્ધિ દર્શાવે છે. આ સર્વગ્રાહી અભિગમ માત્ર અર્થતંત્ર વિશે જ નથી, પરંતુ ડેરી ક્ષેત્રે રાજ્યની વૈશ્વિક હાજરીમાં પણ વધારો કરે છે. ગુજરાતનો ડેરી ઉદ્યોગ હવે રૂપિયા એક લાખ કરોડથી વધુનો છે. Gujarat cooperative milk marketing federation એટલે કે જીસીએમએમએફ વિશ્વવિખ્યાત અમૂલ બ્રાન્ડ દ્વારા છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોને બસો કરોડ રૂપિયાની દૈનિક આવક પૂરી પાડે છે.
गुजरात में जो ऑर्गेनाइज डेयरी का प्रोक्योरमेंट अमूल का था, तीस लाख लीटर था। आज सत्ताईस साल बाद नौ गुना बढ़ के दो सौ सत्तर लाख हो गया है। आप इमेजिन कीजिए, पूरे भारत में तीन गुना दूध का उत्पादन बढ़ा, पर गुजरात में किसानों का नौ गुना बढ़ा और तकरीबन तकरीबन एक सौ साठ करोड़ रुपया प्रतिदिन किसानों की गुजरात की ग्रामीण इकोनॉमी में जा रहा है।
પશુપાલક શોભરાજ રબારી સમજાવે છે કે કેવી રીતે વાયબ્રન્ટ ગુજરાત સમિટ સેક્ટરને પ્રોત્સાહન આપવામાં મદદ કરી છે. પરિણામે વેતનમાં વધારો થયો છે.
हमने दो गायों से शुरुआत की थी। जैसे वड़ा प्रधान नरेंद्र मोदी जी का वाइब्रेंट गुजरात है, उसके तहत हमको बहुत बड़ी सहायता मिली। उससे आगे बढ़े, दो से चार की, चार से पाँच की, छः की, अभी पैंतीस गाय मेरे पास है और मैं सालाना रोज़ सुबह शाम पैंसठ सित्तर लीटर दूध भरता हूँ और महीने का दो हज़ार लीटर दूध भरता हूँ। एक लाख दस हज़ार मेरी आमदनी है और ऐसे हमारा दूध उत्पादन का बढ़िया दाम मिल रहा है, बढ़िया हमको यहाँ से सरकार का सपोर्ट मिल रहा है।
પશુપાલનમાં ગુજરાતની સફળતા એ વિકાસ, સમૃદ્ધિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જયેશભાઈ પટેલ જેવા ખેડૂતોની યાત્રા માત્ર વ્યક્તિગત સફળતાની ગાથા નથી, પરંતુ ગુજરાતમાં જીવંત અને પ્રગતિશીલ ખેતી અને પશુપાલનની વાસ્તવિકતા છે.
વાત કરીએ તાપી જિલ્લાની, તો તાપી જિલ્લામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ ક્યુઆર કોડ તૈયાર કર્યો છે. ખેડૂતો તેમના મોબાઈલમાંથી આ ક્યુઆર કોડ સ્કેન કરીને ઘણા પ્રકારની કૃષિ તકનીકો વિશે માહિતી મેળવી શકે છે.
ગુજરાતના તાપી જિલ્લામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે કેવીકેના વૈજ્ઞાનિકોએ ક્યુઆર કોડ તૈયાર કર્યો છે. ખેડૂતો તેમના મોબાઈલમાંથી આ ક્યુઆર કોડ સ્કેન કરીને ઘણા પ્રકારની કૃષિ તકનીકો વિશે માહિતી મેળવી શકે છે.
हमारे कृषि विज्ञान केंद्र तापी ने एक क्यूआर कोड टेक्नोलॉजी का डेवलपमेंट किया है। उसका मेन फ़ायदा ये है कि जो फार्मर्स है, खेडूत है, किसान, उनको यहाँ तक आना नहीं पड़ता है और साथ में उसकी ग्राम पंचायत में ही ये क्यूआर कोड टेक्नोलॉजी लगाई हुई है। तो ये क्यूआर कोड वहाँ जाके वो किसान स्कैन कर सकता है और अपने मोबाइल में वो सॉफ्ट कॉपी में आ जाता है।
ખેડૂતોએ આ પહેલની પ્રશંસા કરી છે. તેમનું કહેવું છે કે આનાથી તેમને કૃષિ ટેકનોલોજી વિશે જાણકારી મળશે અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં ગયા વિના તેમના પ્રશ્નોના જવાબ પણ મળી શકશે.
हमारे यहाँ जो पंचायत पे कृषि विज्ञान केंद्र के द्वारा से जो क्यू आर कोड लगाए हैं, उसके माध्यम से हमको खेती बाड़ी की सब माहिती हमको मोबाइल के मोबाइल के जरिए से मिल जाती है, एंड्रॉयड मोबाइल से, जिससे हम पशुपालन, खेती बाड़ी में जो हर रोग जीवात का सब प्रश्न का निवारण कर सकते हैं। इसलिए कृषि विज्ञान केंद्र से जो क्यू आर कोड लगाए उसके बहुत फायदा होता है।
અધિકારીઓના જણાવ્યા અનુસાર આ સુવિધા હાલમાં માત્ર તાપી જિલ્લાના ખેડૂતો માટે જ ઉપલબ્ધ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ જિલ્લા વહીવટીતંત્રની મદદથી સમગ્ર જિલ્લાની બસો છન્નું ગ્રામ પંચાયતોમાં આ ટેકનોલોજીનો અમલ કર્યો છે.
હવે વાત કરીએ મણિપુરના વિષ્ણુપુર જિલ્લાની. ત્યાંના એક વિજ્ઞાન શિક્ષક માર્ચિસ મોયરાંગથેમેએ કૃષિ અવશેષોમાંથી બાયોચાર બનાવવાનું શરૂ કર્યું છે. આ બાયોચાર જે પર્યાવરણને અનુકૂળ ચારકોલ છે અને તે બાયોચારની ખૂબ માંગ છે.
મણિપુરના વિષ્ણુપુર જિલ્લાના નિંગથૌખોંગના વિજ્ઞાન શિક્ષક માર્ચિસ મોયરાંગથેમે કૃષિ અવશેષોમાંથી બાયોચાર બનાવવાનું શરૂ કર્યું છે, જે પર્યાવરણને અનુકૂળ ચારકોલ છે.
મેં બનાવેલો કોલસો ચોખાની ભૂકી અને ઘઉંના લોટ સાથે મિશ્રિત નકામા કાગળમાંથી બનાવવામાં આવ્યો છે. આ ઇકો ફ્રેન્ડલી ચારકોલ ઉત્પાદન પહેલનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણને વનનાબૂદીથી બચાવવાનો છે.
બાયોચાર બનાવવાની પ્રક્રિયામાં ચોખાની ભૂકીનું કાર્બનાઇઝેશન કરવામાં આવે છે, જેને ઠંડુ કરી ગ્રાઉન્ડ કરવામાં આવે છે અને પછી નકામા કાગળ સાથે મિશ્રિત કરવામાં આવે છે. ત્યારબાદ મિશ્રણને કોમ્પ્રેસરમાં સંકુચિત કરવામાં આવે છે, જે કોમ્પ્રેસર માર્ચિસે પોતે બનાવેલા છે.
ચોખાની ભૂકીને સીધી રીતે બાળવાની સામાન્ય પ્રક્રિયા nitrogen oxide, silicon dioxide, sulphur dioxide જેવા હાનિકારક વાયુઓ ઉત્પન્ન કરી શકે છે. પરંતુ ભઠ્ઠીનો ઉપયોગ કરીને આડકતરી રીતે ચોખાની ભૂકીને ગરમ કરવાની પ્રક્રિયા લગભગ કોઈ જોખમી વાયુઓ ઉત્પન્ન કરતી નથી.
બાયોચારની ખૂબ માંગ છે. આને ધ્યાનમાં રાખીને માર્ચિસ તેનું ઉત્પાદન વધારવાનું વિચારી રહ્યા છે.
હું આખું વર્ષ આ કોલસો બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યો છું. માર્કેટમાં હોટલ ચલાવતી મહિલાઓએ મારી પ્રોડક્ટની ડિમાન્ડ શરૂ કરી છે.
માર્ચિસ હાલમાં તેના પરિવારના સભ્યોની મદદથી આ ચારકોલનું ઉત્પાદન કરે છે. હવે તેઓ આ કામ માટે વધુ લોકોને રાખવાનું પણ વિચારી રહ્યા છે, જેથી દરરોજ સો કિલો બાયોચારનું ઉત્પાદન કરી શકાય. માર્ચિસ તેને રૂપિયા પચાસ પ્રતિ કિલોના ભાવે વેચે છે. આ તેમના પરિવારની આવક વધારવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે.
વાત કરીએ દક્ષિણ ભારતની, તો તમિલનાડુના મિથિલાદુથુરાઈના ખેડૂત સલાદીન છેલ્લા એક દાયકામાં પાસઠ એકર જમીન પર વિદેશી ફળોના એક લાખ પચાસ હજારથી વધુ રોપા ઉગાડવામાં સફળ થયા છે. સલાદીને નહેર આકારના તળાવનો ઉપયોગ કરીને છોડની પાંચસોથી વધુ જાતોને સાચવવાનું કામ કર્યું છે.
તમિલનાડુના મયિલાદુથુરાઈના ખેડૂત સલાદીન છેલ્લા એક દાયકામાં પાસઠ એકર જમીન પર વિદેશી ફળોના એક લાખ પચાસ હજારથી વધુ રોપા ઉગાડવામાં સફળ થયા છે. સલાદીને કુદરતી ખાતર અને નહેર આકારના તળાવનો ઉપયોગ કરીને છોડની પાંચસોથી વધુ જાતોને સાચવવાનું કામ કર્યું છે.
હું ઈચ્છું છું કે લોકો આ તરફ ધ્યાન આપે અને વધુ વૃક્ષો વાવે. વધુ વૃક્ષો વાવવાના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમે અમારા ખેતરોમાં બોર્ડ પણ લગાવ્યા છે. વધુ વૃક્ષો અને હરિયાળું વાતાવરણ હોય તે ખરેખર શાંતિપૂર્ણ લાગે છે.
તમિલનાડુ સરકારે વૃક્ષોનું જતન કરીને પર્યાવરણને બચાવવામાં બાવન વર્ષીય સલાદીનના યોગદાનની પ્રશંસા કરી છે.
આ ગામ ખૂબ સુંદર લાગે છે. વૃક્ષોને કારણે આપણને પૂરતો વરસાદ અને ઓક્સિજન મળે છે. તે ઘણા પ્રાણીઓને જીવન આપે છે. જો એક વ્યક્તિના પ્રયાસોથી દોઢ લાખ વૃક્ષો વાવી શકાય અને અહીંની ઇકોસિસ્ટમને ઉત્થાન આપી શકાય તો હું બધાને વિનંતી કરું છું, આપણે ઓછામાં ઓછું એક વૃક્ષ વાવવું જોઈએ.
સલાદીનને વિવિધ ફળોના છોડ તેમજ ઔષધીય વનસ્પતિઓની ખેતી કરી છે. તેમનું કહેવું છે કે ક્લાઇમેટ ચેન્જનો સામનો કરવા માટે આ તેમનો વ્યક્તિગત પ્રયાસ છે.
અમારા ગામડાઓમાં અન્ય વિસ્તારો કરતાં વધુ વરસાદ પડે છે. ઉનાળામાં તાપમાન સરેરાશ કરતાં એક બે ડિગ્રી ઓછું હોય છે. હું આ સુનિશ્ચિત કરવા માટે કરી રહ્યો છું કે લોકોને સારું હવામાન મળે અને પૂરતો ઓક્સિજન મળે. હું હજી વધુ વૃક્ષો વાવવા માંગુ છું.
સલાદીન જંગલોને પ્રોત્સાહન આપવા અને વૃક્ષારોપણને પ્રોત્સાહિત કરવામાં પણ સક્રિયપણે રોકાયેલા છે.
વાત કરીએ ઉત્તર ભારતની, તો હરિયાણાના કરનાલમાં બટાકાની એક નવી જાત વિકસાવવામાં આવી છે, જે ઓછા સમયમાં વધુ ઉપજ આપતી જાત છે, જેને બટાકાની કુફરી ઉદય જાત તરીકેની ઓળખ આપી છે.
હરિયાણાના કરનાલમાં પોટેટો ટેકનોલોજી સેન્ટરે એરોપોનિક પદ્ધતિ દ્વારા બટાકાની એક ખાસ જાત વિકસાવી છે. કેન્દ્રના વૈજ્ઞાનિકોના મતે કુફરી ઉદય નામની બટાકાની આ જાત ખેડૂતો માટે વરદાન સાબિત થઈ શકે છે.
जी, ये एरोपोनिक्स की है। इसमें हम लोग ग्रो बॉक्स के अंदर माइक्रो प्लांट्स को ट्रांसप्लांट करते हैं स्टायरोफोम शीट्स पे, और उसके बाद जो भी न्यूट्रिएंट है वो सारा हम सॉल्यूशन के थ्रू ही देते हैं। इसमें ना कोई आ, हम मिट्टी का यूज़ करते हैं या कोकोपीट का भी यूज़ नहीं करते हैं हार्डनिंग के लिए। हम डायरेक्ट इनको यहीं पे हार्डनिंग करके यहीं पे ट्रांसप्लांट करते हैं। इसमें हमें प्रोडक्शन में चार से पाँच गुना ज़्यादा पैदावार मिलती है as compare to net house, और इसमें हमें कम समय में ज़्यादा नंबर ऑफ ट्यूबर्स मिल जाते हैं।
આ સંસ્થાના વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર બટાટાની નવી જાત અન્ય જાતોની સરખામણીમાં ઓછા સમયમાં વધુ ઉપજ આપે છે. તેથી આ જાત બટાકાની ખેતી કરતા ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થઈ રહી છે. આ સંસ્થાના અધિકારીઓએ જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને પંજાબ સહિતના ઘણા રાજ્યોના ખેડૂતો બટાકાની નવી જાતના બિયારણ ખરીદવા માટે તેમનો સંપર્ક કરી રહ્યા છે.
एक कम समय में तैयार हो जाती है, साठ पैंसठ दिन में। जो कच्चे आलू में वेराइटीज़ लगाते हैं किसान भाई कुफरी पुखराज, उसको ये कंपटीशन दे सकती है वैरायटी और अच्छी तरह दे भी रही है। और अर्ली बल्किंग है, पिंक कलर की है, ताकि और इसमें फिर न्यूट्रिएंट्स भी ज़्यादा हैं क्योंकि पिंक कलर पिंक फ्लैश है तो एंटीऑक्सीडेंट्स भी इसमें ज़्यादा हैं। तो ये वैरायटी हर तरीके से किसानों के लिए एक लाभकारी सॉल्यूशन है, कम समय में ज़्यादा उत्पादन और ज़्यादा पैदावार लेने का और ज़्यादा मुनाफा।
આ સંસ્થાનું લક્ષ્ય કુફરી ઉદયના છ લાખ નાના કદનું ઉત્પાદન કરવાનો છે, જે ખેડૂતોને વહેંચી શકાય. તેમને આશા છે કે આવનારા સમયમાં તેની માંગમાં નોંધપાત્ર વધારો થશે.
વાત કરીએ તામિલનાડુના શિવગંગાઈ જિલ્લામાં રહેતા ખેડૂત મથીવનની, તો તેમણે ઘરગથ્થુ સાધનોની મદદથી ટકાઉ ખેતી પદ્ધતિનો ઉપયોગ કરી રીંગણા, ટામેટા અને મરચાં સહિત અનેક પાકો ઉગાડવામાં સફળતા મેળવી છે.
તમિલનાડુના શિવગંગાઈ જિલ્લામાં રહેતા ખેડૂત મથીવનન ટકાઉ ખેતી પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે. તેઓ રીંગણ, ટમેટા અને મરચાં સહિત અનેક પાકો ઉગાડે છે. મહત્તમ ઉત્પાદન માટે તેઓ ઘરગથ્થુ સાધનોની મદદ લે છે.
અમે ગોળ પાક પદ્ધતિથી શાકભાજીની લણણી કરીએ છીએ. અમે રીંગણ, ટામેટાં અને મરચાંનો પાક ઉગાડીએ છીએ. અમારી પાસે જે પાંચ એકર જમીન છે તેમાંથી અમે ત્રણ એકરમાં રીંગણાં વાવ્યા છે અને અમે તેને મટુથવાણી માર્કેટમાં વેચીએ છીએ. જથ્થાબંધ ભાવ રૂપિયા ત્રીસથી ચાલીસ પ્રતિ કિલોની વચ્ચે છે.
ખેડૂતોને ટકાઉ ખેતી ટેકનિકનો ઉપયોગ કરવામાં મદદ કરવા માટે મથીવનન સરકારી સમર્થનની જરૂરિયાત પર ભાર મૂકે છે.
તે ખરેખર મહાન હશે જો કૃષિ વિભાગ પાકના રોગોને દૂર કરવામાં અમને મદદ કરે. સરકારે સાચા ખેડૂતોની ઓળખ કરવી જોઈએ અને તેમને સબસિડી આપવી જોઈએ, જે મૂળ ખેડૂતોને મદદ કરશે.
મથીવનન કહે છે કે ખેતીમાં જોખમ ખૂબ જ ઊંચું છે, તેથી હવામાનમાં અચાનક ફેરફારને કારણે થયેલા નુકસાનની ભરપાઈ સરકારે કરવી જોઈએ.
વાત કરીએ ટામેટાની ખેતીની, તો હરિયાણાના કરનાલ જિલ્લાના ખેડૂત પ્રદીપ કુમારે તેમના મોબાઈલ પર હવામાન, પાણીની જરૂરિયાત અને તેમના પાક પર જંતુઓની અસર વિશે માહિતી મેળવી વેધર રિમોટ સેન્સિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટામેટાની સફળ ખેતી કરી છે. સ્માર્ટ ટેકનોલોજીના ઉપયોગથી પ્રદીપ કુમાર હવામાનમાં થતા ફેરફારો વિશે અગાઉથી જાણકારી મેળવી લેશે.
હરિયાણાના કરનાલ જિલ્લાના ખેડૂતોએ ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, જેના કારણે તેમને ઘણા ફાયદા થયા છે. ટમેટાની ખેતી કરતા પ્રદીપ કુમાર તેમના મોબાઈલ પર હવામાન, પાણીની જરૂરિયાત અને તેમના પાક પર જંતુઓની અસર વિશે માહિતી મેળવે છે. તેઓ વેધર રિમોટ સેન્સિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. સ્માર્ટ ટેકનોલોજીના ઉપયોગથી તેઓ હવામાનમાં થતા ફેરફારો વિશે અગાઉથી જાણકારી મેળવી લે છે, જે પાક તેમજ જમીનમાં ખાતર જેવી જરૂરિયાતોને અસર કરે છે.
टमाटर की खेती जी हम उन्नीस ना उन्नीस सौ नवासी से कर रहे थे जी लगातार, लेकिन अब पिछले तीन चार साल से इसमें डब्ल्यू आर एम एस में जुड़े हैं जी। अभी न जैसे कुछ लगाए हैं अपने सिस्टम से, येलो ट्रैप और वो एक मोबाइल पर जानकारी अंदर वेदर की भी, कीट पतंग की भी, क्या करना किस टाइम करना। उससे एक तो मान ले दवाइयों दवाइयों के खर्चे सारा कुछ मान ले आधे हो गए जी पहले से, और फसलें मान ले बहुत बढ़िया जी।
ખેડૂત ઉત્પાદક સંગઠનના પ્રમુખ ડોક્ટર એસપી તોમરે ખેતીમાં સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવાના ફાયદા વિશે જણાવ્યું હતું.
जो क्वालिटी प्रोडक्ट हो, टमाटर को लेकर के जो हमने प्रोजेक्ट किया है, कम से कम पेस्टिसाइड का इस्तेमाल हो, अधिक से अधिक जो है हम उसमें उपज ले सके, इन सब को सोच समझ करके ही किसानों को हमने प्रेरित किया और ये प्रोग्राम शुरू किया।
સ્માર્ટ ફાર્મિંગ દ્વારા માત્ર ગ્રાહકોને આરોગ્યપ્રદ ખોરાક જ નથી મળી રહ્યો, પરંતુ ખેડૂતો પણ પ્રતિ એકર રૂપિયા ત્રણથી ચાર લાખની વધુ કમાણી કરી રહ્યા છે.
તાજેતરમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે તુવેર દાળ પ્રાપ્તિ પોર્ટલ લોન્ચ કર્યું, જેના દ્વારા ખેડૂતો તેના પર નોંધણી કરાવી શકે છે અને તેમની પેદાશો નાફેડ અને એનસીસીએફને લઘુત્તમ ટેકાના ભાવ અથવા બજાર કિંમતે વેચી શકે છે. વધુમાં તેમણે કહ્યું કે ખેડૂતો પાસેથી તુવેરની ખરીદી કરવામાં આવશે અને આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટી છે.
नाफेड और एनसीसीएफ के माध्यम से कम से कम एमएसपी और इससे ज्यादा जो बाजार मूल्य है उसकी एवरेज पर आधारित किसानों का एडवांस में रजिस्ट्रेशन कर कर तूर दाल की परचेस और इसके डीबीटी के भुगतान की शुरुआत हमने की। एक प्रकार से देखने में तो अगर कोई मीडिया के <coughs> मीडिया के मित्र इसकी मीमांसा करेंगे तो बहुत छोटा सा कार्यक्रम है, परंतु मैं इस कार्यक्रम से आने वाले दिनों में किसानों की समृद्धि, दलहन के उत्पादन में देश की आत्मनिर्भरता पोषण अभियान को मिलने वाली ताकत, क्रॉप पैटर्न चेंजिंग की हमारी जो अभियान है उसमें गति देना और इसके साथ साथ भूमि सुधार और जल संरक्षण, ये सभी क्षेत्रों में जो बदलाव आने वाला है, मैं कहने कहने में कोई झिझक नहीं अनुभवता अनुभव करता कि आज की ये शुरुआत आने वाले दिनों में कृषि क्षेत्र में प्रचंड परिवर्तन लाने वाली शुरुआत है। किसानों के लिए बहुत शुभांकर।
કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે તુવેર દાળ પ્રાપ્તિ પોર્ટલ લોન્ચ કર્યું, જેના દ્વારા ખેડૂતો તેના પર નોંધણી કરાવી શકે છે અને તેમની પેદાશો નાફેડ અને એનસીસીએફને લઘુત્તમ ટેકાના ભાવ અથવા બજાર કિંમતે વેચી શકે છે. તેમણે કહ્યું કે ભવિષ્યમાં અડદ અને મસૂરના ખેડૂતો તેમજ મકાઈના ખેડૂતો માટે પણ આવી જ સુવિધા શરૂ કરવામાં આવશે. અમિત શાહે પોર્ટલ દ્વારા તુવેરના વેચાણની ચૂકવણી માટે પચીસ ખેડૂતોને ડીબીટી દ્વારા આશરે રૂપિયા અડસઠ લાખનું વિતરણ પણ કર્યું હતું. લોન્ચ કર્યા પછી શાહે જણાવ્યું હતું કે તુવેરની વાવણી પહેલાં તુવેરના ખેડૂતો તેમની પેદાશો નેફેડ અને એનસીસીએફને એમએસપી પર વેચવા માટે પોર્ટલ પર નોંધણી કરાવી શકે છે. વધુમાં તેમણે કહ્યું કે ખેડૂતો પાસેથી તુવેરની ખરીદી કરવામાં આવશે અને આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટી છે. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી અર્જુન મુંડા, સહકાર રાજ્યમંત્રી બી એલ વર્મા અને ઉપભોક્તા બાબતોના રાજ્યમંત્રી અશ્વિની ચૌબે પણ હાજર રહ્યા હતા.
ભારત સરકારના ખાદ્ય મંત્રાલયના એક અધિકારીએ ઘઉંની વાવણી વિશે વાત કરતા જણાવ્યું કે ચાલુ પાક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘઉંનું ઉત્પાદન એકસો ચૌદ મિલિયન ટનના નવા રેકોર્ડને સ્પર્શી શકે છે. હાલમાં રવિ એટલે કે શિયાળુ પાક ઘઉંની વાવણીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. સત્તાવાર માહિતી અનુસાર ઘઉંનું વાવેતર ત્રણસો વીસ પોઈન્ટ ચોપન લાખ હેક્ટરમાં થયું છે.
ભારતમાં ઘઉંનું ઉત્પાદન વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં એકસો ચૌદ મિલિયન ટનના નવા રેકોર્ડ સ્તરે પહોંચવાનો અંદાજ છે. રવિ એટલે કે શિયાળુ પાક ઘઉંની વાવણીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. સત્તાવાર માહિતી અનુસાર ઘઉંનું વાવેતર ત્રણસો ને વીસ પોઈન્ટ ચોપન લાખ હેક્ટરમાં થયું છે. ગત વર્ષની સરખામણીમાં ઘઉંના પાકના વાવેતર વિસ્તારમાં પણ વધારો થયો છે. આ વર્ષે ઘઉંનો પાક એપ્રિલથી લણણી માટે તૈયાર થઈ જશે.
તો મિત્રો, આજે આપણે વાત કરી ગુજરાતમાં વિકાસ પામતા ડેરી ક્ષેત્ર વિશે, જે ઘણા લોકો માટે માત્ર આજીવિકાનું સાધન નથી પરંતુ સમૃદ્ધિનું પ્રતીક પણ બન્યું છે. તો વાત કરી મણિપુરના વિષ્ણુપુર જિલ્લાના એક એવા વિજ્ઞાન શિક્ષકની કે જેમણે કૃષિ અવશેષોમાંથી પર્યાવરણને અનુકૂળ ચારકોલ બનાવ્યું છે તેની. આ ઉપરાંત આપણે વાત કરી હરિયાણાના કરનાલની કે જ્યાં બટાકાની એક નવી જાત વિકસાવવામાં આવી છે. આ ઉપરાંત ખેતીને લગતી ઘણી માહિતી આપણે મેળવી. તો દર્શક મિત્રો, ખેતીની વાતમાં નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.